ઇવીએમ અને 96 પ્રકારની સ્ટેશનરી લઈ કર્મયોગીઓ મતદાન મથક તરફ રવાના. નર્મદા જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીમતી શ્વેતા તેવતિયાએ નાંદોદના ડિસ્પેચિંગ સેન્ટરની મુલાકાત લઈ મતદાન કર્મીઓના ઉત્સાહમાં વર્ધન કર્યું. પોલિંગ પાર્ટીના સામાનમાં કુલ 270 વસ્તુઓ હોય છે. ઇવીએમ અને વીવીપેટ ઉપરાંત 28 વૈધાનિક અને 15 બિનવૈધાનિક કવરો સાથે હોય છે. ઢગલા જેટલો સામાન, પીનથી લઈ પતરી સુધી, દિવાસળીનું બોક્સ, મીણબત્તી, લાખ સહિતની વસ્તુઓ પોલિંગ પાર્ટીને આપવામાં આવે છે. મુક્ત અને ન્યાયી ચૂંટણીઓ યોજાય તે માટે છેલ્લા ત્રણેક માસથી તનતોડ મહેનત કરી રહેલા નર્મદા જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા આજ સોમવાર સવારના 8 વાગ્યાથી જિલ્લાના નિયત રવાનગી મથકો ઉપરથી પોલિંગ પાર્ટીઓને રવાના કરવામાં આવી હતી. ચૂંટણીકર્મીઓ સુરક્ષા કવચ સાથે સાંજ સુધીમાં વિનાવિઘ્ને પોતાના મતદાન મથક ઉપર પહોંચી જાય એવું આયોજન કરવામાં આવ્યું છે. નાંદોદ અને દેડિયાપાડા વિધાનસભા મતવિસ્તાર માટે નિયત કરવામાં આવેલા રવાનગી કેન્દ્રો ખાતે સંબંધિત પ્રતિપ્રેક્ષક અધિકારીઓ દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં બૂથની સંખ્યા પ્રમાણે ટેબલો ઉપરથી ઇવીએમ, વીવીપેટ સહિતની ચૂંટણી સામગ્રીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આની પ્રથમ પ્રક્રિયા ટીમનું ગઠન હોય છે. સંબંધિત લોકસભા મતવિસ્તારના એઆરઓ દ્વારા ઓબ્ઝર્વર ડોક્ટર સતીશ કુમારની ઉપસ્થિતિમાં છેલ્લું રેન્ડમાઇઝેશન કરી પોલિંગ સ્ટાફને ડ્યુટી આપવામાં આવી હતી. તે પ્રમાણે ટીમના સભ્યોને એકત્ર કરી આ સામગ્રી આપવામાં આવી હતી. કોઈ અનિવાર્ય સંજોગોમાં કર્મચારી ગેરહાજર હોય તો તેના સ્થાને અનામત સ્ટાફમાંથી કોઈને ફરજ સોંપવામાં આવે છે. કુલ પોલિંગ સ્ટાફના 10% સ્ટાફને અનામત રાખવામાં આવે છે. નાંદોદ બેઠક માટેના છોટુભાઈ પુરાણી મહાવિદ્યાલયમાં ઊભા કરવામાં આવેલા ડિસ્પેચિંગ સેન્ટરની નર્મદા જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયાએ મુલાકાત લીધી હતી અને નાંદોદ પ્રાંત અધિકારી શ્રી ડોક્ટર કિશનદાન ગઢવી પાસેથી ડિસ્પેચિંગ અને રિસીવિંગ સેન્ટર ખાતે ચાલી રહેલી કામગીરી વિશે ઝીણવટપૂર્ણ માહિતી મેળવી હતી. કલેક્ટરશ્રીએ મતદાન કર્મીઓના ઉત્સાહમાં વૃદ્ધિ કરી હતી. તેમની સાથે નિવાસી અધિક કલેક્ટર શ્રી ચેતન ઉંઘાડ અને નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મૌલિક દોંગા પણ જોડાયા હતા. આપણે 4-5 મિનિટમાં મતદાન કરીને આપણી નૈતિક ફરજ નિભાવીએ છીએ. આપણી આ ફરજ માટે ઊભા કરવામાં આવતા બૂથ પાછળ કેટલી મહેનત કરવામાં આવે છે તે બાબતથી આપણે અજાણ છીએ. એકવાર પોલિંગ પાર્ટી બૂથ ઉપર પહોંચી જાય તે બાદ ત્યાં જ રાતવાસો કરતી હોય છે. એ દરમિયાન ચૂંટણી સામગ્રીઓની સુરક્ષા કરવાની હોય છે. આ પોલિંગ પાર્ટી સાથે ઇવીએમ, વીવીપેટ સહિતની કુલ 96 પ્રકારની સ્ટેશનરી સામગ્રી હોય છે.
જેની કુલ સંખ્યા 270 થાય છે. મજાની વાત એ છે કે આ સામગ્રીમાં દીવાસળીની પેટી, મીણબત્તી, અવિલોપ્ય શાહી, વિશિષ્ટ નિશાનીવાળા રબરના સિક્કા, હરીફ ઉમેદવારોની યાદી, વિવિધ પ્રકારના કવર હોય છે, જેમાં 28 પ્રકારના વૈધાનિક કવર અને 15 પ્રકારના બિનવૈધાનિક કવર હોય છે. આ ઉપરાંત વિવિધ નિશાનીવાળા પાટિયા, જેમાં શાંતિ રાખો, લાઇનમાં ઊભા રહો, અંદર જવાનો માર્ગ, બહાર નીકળવાનો માર્ગ સહિતની સૂચના આપતા પાટિયાઓ મુખ્યત્વે હોય છે. લેખન સામગ્રીમાં એક સામાન્ય પેન્સિલ, ત્રણ વાદળી અને એક લાલ મળી કુલ ચાર બોલપેન, આઠ કોરા કાગળ, 25 નંગ પીન, સીલ મારવા માટેની લાખના છ ટુકડા, ગમ પેસ્ટ, પતરી, પાતળી વળ આપેલી સૂતળી 20 મીટર, ધાતુની પટ્ટી, કાર્બન પેપર, એક ગાભો, રબર બેન્ડ, સેલોટેપ હોય છે. વીવીપેટ સાથે મતદાન ટુકડાને જોડીને જાડા કાગળના બનેલા કવર, કાળા કાગળને સીલ કરવાનું પ્લાસ્ટિકનું બોક્સ, પ્લાસ્ટિક બોક્સના સીલ કરવા માટે pink paper seal, mock poll slip, stamp, મત કેવી રીતે આપવો તે અંગેનું પોસ્ટર ઉપરાંત એક હેન્ડબુક પણ આપવામાં આવે છે. મતદાન કર્મીઓ માટે પાણી, ભોજન, મંડપ, કુલર સહિત આરોગ્યલક્ષી વ્યવસ્થાઓ પણ ગોઠવવામાં આવી હતી.
21 છોટાઉદેપુર લોકસભા અંતર્ગત નાંદોદ વિધાનસભા મત વિસ્તાર માટે આજે અહીં છોટુભાઈ પુરાણી વ્યાયામ મહાવિદ્યાલય છે, ત્યાં આજે સવારના 6 વાગ્યાથી ડિસ્પેચિંગની કામગીરી ચાલુ થઈ છે. ડિસ્પેચિંગની અંદર આપણે 303 બૂથ ખાતે આપણા ઇવીએમ અને અન્ય કાગળો અને મટીરિયલ્સ જે કાલે મતદાન માટે કામ આવવાનું છે એનાથી મોકલી રહ્યા છીએ. 303 બૂથ માટે 1515થી વધારે આપણા કર્મચારીઓ અહીંથી ઇવીએમ લઈ અને આજે રવાના થશે અને કાલે એના માટેની સંપૂર્ણ કામગીરી થઈ રહી છે. એમની સુવિધા માટે અહીં જમવાનું, મંડપ અને મેડિકલ ટીમ અત્યારે તૈનાત છે.